તરમ મત બાથણું હોય એટલે ન કે મારવા માંગો છો ના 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 આપણે તમારા ધર્મ વિશે માતાજી વિશે બોલો ને સારું બોલો એટલે એ માટે આપણે સર્ચ આગળ આ તો ફોન પર જ રહે હા હા કે આપને તમે ફોન પર બોલો ને તમારું દુકાવ વાત થઈ ગઈ ચાલુ જ દેટ ફોન ફોન ચાલુ છે

એટલે તમે ધર્મ વિશે બોલ ધર્મ વિશે બોલો છો માતાજી વિશે બોલો છો બરોબર ક્યાં બોલો ઘણા હું વિડીયો સાંભળું છું તમારા આપણે એટલે ક્યાં બી કે હું હું બોલ્યો એમ એમાં માં વિશે બધા બોલો બ્લાઇન્ડ ગાય માં વિશે તો એમાં મેલડી માં વિશે મે સોરી થઈતી એમાં મે કીધું તું કે અહીંયા માતા હોય કે નહીં સોરી થઈ ના બધા ઓલા સાંભળી લઈ ગયા તો અહીંયા મેલડી માં હશે કે નહીં હોય વાત સાંભળો છે પછી તમે નો પહોંચ્યા એટલે તમે વિડીયો વાયરલ કરો

હું રૂબરૂ પકડીશ બરોબર નહી પકડી શકો અરે તમને ગમે નથી પકડી ન પકડી શકો તમે જેમ કેમ કર નાખું નામ નાખું કોક ના ઘોર હંડાવો હંડાવેલા ઘર તોડી નાખાવો એ બધું તમે કરો એ ધંધા તમારા બંધ કરી દો ક્યા માતાજી વિશે બોલો હો તમારે માતાજીની કઈ ના નથી હોય ક્યાંક પછી હોય એવું નથી ના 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 એ અમને એક ભાઈ ભાઈ ફોન કર્યો તો તમને કોઈ દિવસ હા ન

સુરત સુરત જવા માટે જે રોડ હે અહિયાં એક બ્લેન્ડ આપડે છોકરી ને દેખાતું નથી બરોબર એ છોકરી નું એક્સિડન્ટ થયું હવે એ ગાડી વાળા ને ઉપર જતા છોકરી મારી હવે એ તમે વાત કરો એનો વાત કે છોકરી છોકરી દેખાતું નથી એની માથે કેસ થઇ જાય એ ભલે ને લોર્ડ નો દીકરો હોય

જમીન બમીન લેતા આવી જાય નગર ક્યાંક જમીન મળી જાય મારો જમીન કોઈ હે જ નહીં લાવારી ખુદ જમીન જ છે લાવારી તમે લાવારી છો કહો છું લાવારીશ નથી તો પેલા લાવારીશ નથી અત્યારે તો મમ્મી ઉતારે મમ્મી ઉપા નથી એટલે હું તો લાવારીસ છે કે શું કહે મમ્મી ઉપા નથી એટલે તો આપણે કહેવાય ને એકલા છે તો પછી તમે તમારું કામ કરો ને અમે હું કામ પડો